ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માનો જન્મ કેવી રીતે થયો એની કથા સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે. સાંભળો રાજન, દ્વાપરનો કાળ, એ દ્વાપર યુગની અંદર ભગવાન પૂર્ણાવતારે પ્રગટ્યા, પણ એ વખતે ઉગ્રસેન અને ઉગ્રસેનનો એક દીકરો, એનું નામ કંસ, અને આ કંસના અત્યાચારો આ પૃથ્વી ઉપર એના અત્યાચારોથી હાહાકાર મચેલો હતો અને અતિશય દુષ્ટ કર્મનો કરનારો આ કંસ, અને હવે એણે માઝા મૂકી હતી. એવા સમયે દેવમીઢના વંશની અંદર વસુદેવ નામે એક રાજા પ્રગટ થયા છે. કંસે પોતાની પાંચ બહેનોને એની સાથે પરણાવી છે અને વળી પાછી એક દેવકી નામની દેવક રાજાની દીકરી, એની કાકાની દીકરી બહેન, એના લગ્નનો પ્રશ્ન કંસની સામે આવતા ઉગ્રસેનને વાત કરી અને કંસે કહ્યું કે આપણે આમ તેમ ન જોતા આ દેવકીનું લગ્ન પણ જોયેલો જાણેલો મુહૂર્તિયો એ આપણે વસુદેવજીની સાથે જ એનું લગ્ન કરાવીએ. તો ઉગ્રસેનજી મહારાજ પ્રસન્ન થયા, એ વાતને વધાવી લીધી, વસુદેવજીને બોલાવ્યા, એમની સાથે વાત કરી. વસુદેવજીએ કહ્યું કે મને કંઈ વાંધો નથી, એટલે વસુદેવ અને દેવકીનું લગ્ન નક્કી થયું. આ કંસના અત્યાચારો એટલા બધા વધી ગયા હતા કે પ્રજા ત્રાહિમામ પોકારી રહી હતી અને એ વખતે આ સૂર્ય કિરણની માફક એક અંધકારમાં વસુદેવ અને દેવકીનું લગ્ન નક્કી થયું અને સ્વયં કંસે આ લગ્ન કરાવવાનું નક્કી કર્યું. કંસ પણ પ્રસન્ન છે, મહારાજ ઉગ્રસેન પણ પ્રસન્ન છે. લગ્નની વાત આખા નગરની અંદર પ્રસરી ગઈ છે. વસુદેવજીની સાથે પોતાની પાંચ બહેનો પરણાવી હતી, એટલે હવે એ અજાણ્યા નહોતા. પોતાની છઠ્ઠી બહેનનું વ્યવિશાળ નક્કી થયું છે. લગ્નનું મુહૂર્ત જોવાનું, દિવસ નક્કી થયો ને જે તે દિવસે સ્વયં કંસ એનું કન્યાદાન દેવા માટે બેઠો છે અને ધામધૂમથી વસુદેવ અને દેવકીજીનું લગ્ન થયું છે. લગ્ન પૂર્ણ થતા એટલો બધો આ કંસે એની બહેનને કરિયાવર આપ્યો છે. છેક વસુદેવજીના ઘરે પહેલું ગાડું હાથી અને બળદ ત્યાં પહોંચે ત્યાંથી લઈ અને ઉગ્રસેન મહારાજ એટલે કંસનો જે દરબાર છે ત્યાં સુધી ગાડાની, હાથીની, ઘોડાની, દાસીઓની, રત્ન મણિમાણેકની લાઈન કરી છે. એટલો કરિયાવર દીધો છે દેવકીને.
લગભગ પોણી પૃથ્વીના રાજાઓને કંસે હરાવી અને બધાયનું ધન પોતાની પાસે રાખ્યું હતું, એટલે દઈ શકે કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
કોઈ એવો અસુર, કોઈ એવો રાજા નહોતો કે જે કંસની સામે માથું ઊંચું કરી શકે. માયાવી મોટા મોટા મલ્લોને તો કંસ આમ હાથમાં પકડીને એને ગળું મચેડી નાખતો. એવો આ કંસ કઈ જેમ તેમ નહોતો, જેવી તેવી વાત નથી. એ કંસ પણ એમાં કરુણા પ્રગટી છે, મમતા પ્રગટી છે અને દેવકીનું કન્યાદાન કર્યું. જાતે પોતે કરિયાવર દીધો છે અને રથની લગામ પકડી છે, ઘોડાની રાસ હાથમાં લીધી છે અને બગી તૈયાર કરાવી અને વસુદેવ અને દેવકીને બેસાડ્યા છે અને જાતે પોતે મૂકવા જાય છે. ધીરે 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 રથ ગામના પાદરમાં આવ્યો. વીજળીનો ચમકારો થયો. આકાશ મંડળ જે શુદ્ધ ચોખ્ખું એ અંધકારમય થવા લાગ્યું અને વીજળીના ચમકારાની સાથે આકાશમાંથી અવાજ થયો, ગંભીર નાદે આકાશવાણી, હે કંસ, આટલો બધો હરખાઈશ નહીં. આ વસુદેવ અને દેવકી થકી આઠમું બાળક જન્મશે, એ આઠમું બાળક તારો વધ કરશે, તને મારશે, તને હણશે. આવા શબ્દો કંસના કાનમાં પડ્યા ને કરિયાવરને આગો મૂકી નીચે ઉતર્યો, તલવાર ખેંચીને દેવકીને મારવા તૈયાર થયો ને વસુદેવજીએ પગ પકડ્યા. ઉભો રે થોભ કંસ, આ તારી બહેન છે, હાલ તેનું કન્યાદાન કર્યું છે, તું એને વળાવા નીકળ્યો છે. આકાશવાણીએ કહ્યું, આઠમો દીકરોને થોભ, આઠમો દીકરો હું તને દઈ દઈશ, પણ આને ન મરાય. અને વળી પાછી કરુણા. કંસે વિચાર કર્યો, સ્ત્રીને મારી અને ભૂંડપ લેવી એના કરતા વસુદેવજી ઉપર મને વિશ્વાસ છે કે એ ક્યારેય જીવનમાં જૂઠું બોલ્યા નથી અને બોલશે નહીં. એ આઠમું બાળક મને દઈ દેશે અને હું એને મારી નાખીશ, હવે મને કોઈ જાતની ચિંતા નથી. એમ કરીને બેને જવા દીધા અને પોતાના જ મહેલની અંદર નજર કેદ કરીને રાખ્યા છે. પહેલો દીકરો જન્મ્યો, વસુદેવજી કાંઈ બોલ્યા નથી, પણ દેવકીએ દેવાની ના પાડી એટલે બંને જણાને પકડીને કારાવાસમાં નાખ્યા છે. વસુદેવજી જૂઠું નહીં બોલે, પણ મને મારી બહેન ઉપર વિશ્વાસ નથી, એટલે કારાગૃહની અંદર પૂર્યા. 6 દીકરાઓ જન્મ્યા છે.
જ્યારે જ્યારે બાળક જન્મે કંસ જેલની અંદર પ્રવેશે, આવી રીતે પગેથી બાળકને પકડે, દેવકીના હાથમાંથી આંચકી ફેરવી અને દિવાલ ઉપર પછાડે ને બાળકને મારી નાખે. આવો આ ક્રૂર કંસ. પાપનો ઘડો ભરાયો, કારણ કે પાપનો કોઈ બાપ તો હોય ને. સાતમું બાળક અવતરવાની તૈયારીમાં. 1.25 વર્ષ પૂર્ણ થતા દેવકીજી સાતમા બાળકને જન્મ આપ્યો નથી. ભગવાન શેષનારાયણ અને નારાયણની વચ્ચે સંવાદ થયો છે. પ્રભુ, રામાવતારની અંદર તમે મોટા થયા, હું નાનો થયો, તમારે પગે ચાલીને જવું પડ્યું, પગમાં કાંટા વાગ્યા, વનવાસ ભોગવવો પડ્યો, ધોબી જેવા માણસોએ તમને મહેણા માર્યા, આવું બધું હું નાનો હતો ને એટલે સહન કરી લઉં. આ વખતે આપણે નાના નહીં, ખોટું. પહેલા હું આ વખતે હું જઈશ પહેલા. ભગવાન કે તમે આગળ જાઓ, પણ જો તમે જશો તો તમને ખેંચીને કંસ મારે. અરે કંસની શું તાકાત, તમે કહો તો જઈને પહેલા એને મારી નાખો. ભગવાન કે ના, ઘણી લીલાઓ કરવાની છે, તું એને રવા દેજે. સાતમા બાળકનો જન્મ થયો નથી, પણ યોગ માયાને આજ્ઞા કરી કે જાઓ. ભગવાને યોગ માયાને કહ્યું કે મા દેવકીના ઉદરમાંથી સાતમું જે બાળક છે એ શેષ અવતાર છે, એ આ વખતે મારા મોટા ભાઈ થઈ અને આવવાના છે, એમનું કર્ષણ કરી અને એ ગર્ભને રોહિણીજીના ગર્ભની અંદર સ્થાપિત કરો, જે ગોકુળની અંદર રહે છે જશોદાજીની સાથે, એ રોહિણીજીના ગર્ભની અંદર એ ગર્ભનું સ્થાપન કરવામાં આવ્યું. એટલે સાતમું બાળક જન્મ્યું નહીં, પ્રસવ થયો નથી એવી વાત ફેલાઈ. નવા વર્ષની શરૂઆત થઈ. હવે આઠમા નંબરે 1.25 વર્ષ તો કાઢવું ને, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ. આગળના 15 દિવસ ગયા અને કૃષ્ણ પક્ષની શરૂઆત થઈ, એટલે અંધારિયું જામ્યું. એક બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ અને સાતમ આવી સુંદર વાયુઓ વાવા લાગ્યા. આકાશ ઘનશ્યામ બન્યું, કાળાશથી ભરાણું.
જળ ઉછાળા મારવા લાગ્યું. ધીમા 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 ચૂલામાં અગ્નિ અને દીપ પ્રજ્વલિત થવા લાગ્યા અને આઠમની મધરી રાત આવી અને યોગ માયા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા મથુરાની જેલમાં પ્રગટ થયા છે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.